તાજેતરમાં છોટાઉદેપુરમાં જે વિદ્યાર્થીઓને આપવાની ઘણી બધી સરકારી સાયકલો મળી આવી હતી, એ જ રીતે પંચમહાલ જિલ્લામાં પણ આવી સાયકલો જોવા મળી છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં આ સાયકલો ગોધરાથી શહેરા હાઈવે નજીક ઉમરપુર ગામમાં ખુલ્લા ખેતરમાં પડી છે અને ચોમાસાના પાણીમાં કાટ ખાઈ રહી છે. બે હજાર ત્રેવીસના પ્રવેશોત્સવનો આશરે પાંચસો જેટલી સાયકલોનો જથ્થો હાલ ધૂળ ખાઈ રહ્યો છે. આ વિશે પંચમહાલના આમ આદમી પાર્ટીના નેતાએ શું કહ્યું એ જોઈએ.
શહેરા તાલુકા લીગલ સેલ પ્રમુખ જયદીપસિંહ બારિયાએ આ વિષયે તપાસ કરી અને મને જાણ કરી, ત્યારે પંચમહાલ જિલ્લા કલેક્ટર સાહેબ, પંચમહાલ જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને મારી સોશિયલ મીડિયાના માધ્યમથી વિનંતી છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને આની પાછળ જો કોઈ ભ્રષ્ટાચાર હોય, કોઈની બેદરકારી હોય, કોઈની સંડોવણી હોય તો તેની સામે કાયદાકીય કડક પગલાં ભરવામાં આવે. કારણ કે ચોમાસાની આ ઋતુ છે અને ચોમાસાની ઋતુમાં અનેક ગામડાઓમાં કાદવ કીચડ થવાને કારણે જ્યારે બાળકો નિશાળ આવે છે ત્યારે તેમના કપડાં પર કાદવ કીચડના છાંટા ઉડતા હોય છે. ત્યારે જો આ સાયકલની સહાય તેમને આપવામાં આવે તો તેમને ઘણી બધી ઉપયોગી થાય, શાળામાં આવવા જવા માટે સહેલાઈ થાય તેમ છે.
આમ આદમી પાર્ટીના આ નેતાએ Vibes of India સાથેની વાતચીતમાં વધુમાં એમ પણ જણાવ્યું કે તેઓ જ્યારે આ જગ્યાએ ગયા ત્યારે ત્યાં એક ચોકીદાર જોવા મળ્યો હતો. જો કે એ ચોકીદારને પણ ખબર નહોતી કે તે સાયકલનો જથ્થો કોણ અને ક્યારે મૂકી ગયું. એટલું જ નહીં, ચોકીદાર પાસેથી એને ડ્યુટી પર મૂકનાર કોન્ટ્રાક્ટરનો મોબાઈલ નંબર માંગવામાં આવ્યો ત્યારે તેણે પોતાની પાસે એનો નંબર પણ ન હોવાનું રટણ કર્યું હતું. ત્યારે આ રહસ્યમય લાગતા મામલે સાચી હકીકત શું છે એ જવાબદાર તંત્ર તપાસ કરશે ત્યારે સામે આવશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India.